ખોળાથી નેસો ઉતરી પડ, તું રાજાના ખોળા બેઠા લાયક નથી. એટલા બે આ તો આ ડોહો બધાની ધારા તોડું છું. ચોથી આવે તો ચો બે હતા તો શું હતું? ને પેલા આવવું હતું, હું આવવું. ધ્રુવજીને એટલું વાક્ય કહ્યું કે તું રાજાના ખોળા બેઠા લાયક નથી, ઉતરી પડ. ઓર મનમાં મેં ઉમાર્યું. તે ઉતરી પડ્યા અને રોહ પડ્યા ઘેર આવ્યા. અને એની મા તો એ અનુમાનિત હતો, જો મેલ હતું એનું, એ મેલ મા કુંવરને બે હતો. એની માને કી, એની મા કી કે બેટા તારે આજે આ તારું રૂપાંતર કેમ બદલાઈ ગયું છે? પોષવર ના હતા. એને એવું મય લાગી ગયું આડું આડ કે માં આજે હું મરું કે મારું એવું મને ખૂનસ આપી ગયું છે. તો કે શેમ બેટા? તો કે મારી ઓર મનમાં એવું માનું રાજાના ખોળામાં બેઠો હતો અને મેં મેણું માર્યું કે તું ઈથી મરી અને મારા પેટ જન્મે તો રાજાના ખોળા બેઠા લાયક થાય, નકર તું રાજાના ખોળા બેઠા લાયક નથી. તે મને આડ્યો આડ વાપી ગયું છે. તે કે જો જે આ ઓર મનમાં હતી, અરે હગીમાં હતી, એ જ્ઞાની હતી, અનમાનિતી હતી, પણ માં જ્ઞાની હતી. તે કે બેટા એ તો હાસી વાત કહી તારી માઈ, એ મતન હું કરા ખોટું લાગ્યું છે ના? કે લાવો લાકડી અને હાલ એને તેની જોનથી મારી નાખ. એવડું બાળક રોહ ચડેલો કે એ વખત તો મોટું ના હોય તો રોહ ચડી ગયો. એટલે કે કા તારી ઓર મનમાં કહ્યું છે એ તો હાસી વાત છે બેટા, જો તું રાજાનો કુંવર છે અને હું રાજાની રોણી છું, આપણે કોઈ પૂર્વ પુણ્ય નહીં હોય અને ભગવાનને નહીં બજાવ હોય તો આપણું પુણ્ય શું હ? તાણ જો રાજા મને અતર છોડી કે અને તને અતર છોડ્યો છે કે તો એ તો આપણા પુણ્યની ખોમી છે. તારી વાર મનમાં જે કઈ વાત તો હાસી છે. તો કે કે માં એવું શું કરવાથી મળે? તો કે ભગવાનની ભક્તિમાં ખોમી હોય એટલે આવું લોસણ હોય. તો કે એવા પરમાત્મા છે? તો કે હા, આ બધા જીવો છે એવાને લેણ દેણ દેનાર પરમાત્મા છે. આ પુણ્ય પ્રમાણે મળે જાય છે. તો આપણી કોઈ પુણ્યમાં ખોમી હે તો જો હું રાજાની રાણી છું અને તું રાજાનો કુંવર છું, તો આ રાજાને કોઈ ગણતરી જ નથી આપણી. તો તું એમ કર કે ભગવાનની ભક્તિ કરે તો મોટા મોટું સાધન છે, એ બધાને વશ કરે. તો કે કે જો આજથી અન્નજળનો ત્યાગ, એ પરમાત્માને મેળવું તો ઘેરા હું કે કનાન પાણી લ્યું. આવી શક્તિમાં લાગી કે એ ભગવાનનું મેળવું તો કે કે આ ઘેરાવું પાણી લ્યું.
તે છો નેકળ્યો છે, હમણાં નારદજી મળ્યા. એની મા તો જાણતી હતી કે ઓના બળ છે, મોથા આખી મેલ્યા કે ભલે તારું પુણ્ય થાય પણ જા ભગવાનને ભજવા, મારો આશીર્વાદ. નારદજી મળ્યા. નારદજી કહ્યું કે ભાઈ તું શું જ હોય છે? તો કે હું જે પરમાત્મા છે ભગવાન એને મેળવવા જઉં છું. મારી ઓર મનમાં એવું મેણું માર્યું છે જે મારો હાડ વે થઈ ગયું છે, મને માર રૂવાટો એ થઈ ગયો. તે કીકા બેટા તું જંગલમાં જો, તારું શરીર કોમળ, તું તપસ્યા ખમી ન હકે, તાપ પડે, ટાઢ પડે, અને તું હું ભગવાન મેળવીશ? કારણ કે જુઓ, તમારું વંદન કરું છું, તમારા આશીર્વાદ આલવા હોય તો મને આશીર્વાદ આલો, તો હું ભગવાન મેળવીને વહેલો ઘેર આવું. પછી નારદજી આશીર્વાદ આલ્યા. જો એવડો જે ધ્રુવ હતો એ સો મહિનામાં પરમાત્મા પ્રગટ કર્યા અને અંતર જ્ઞાન જાગૃત થયું અને પછી ઘેર આવ્યો. ઘેર આવ્યો એ વખત ઓર મનમાં પેલો પગે લાગ્યો, જે એને મેં માર્યું હતું. આ જુઓ, જે શુદ્ધ વિચારો થઈ જશે અને આત્માની જાગૃતિ આવી જશે તો વેર અને કશાય શોખ ખોવાઈ જાય છે. જે ઓર મનમાં હતો એ અંજલિ પગે પડ્યો. એમાં તું ના આવો તો હું પરમાત્માને પ્રાપ્ત ન કરી શકું, પરમાત્માને ઓળખી ના શકું. કે હું એકલા કશાયોનો ભરેલો હતો, પણ તું મળી એટલે મને આ મને જાગૃતિ આલી તો હું પરમાત્મા મેળવીને ઘેર આવ્યો. તો જુઓ, રાજા રોવા માંડ્યા ને ઓર મનમાં તો રોવા માંડ્યો ને બધી નગરી રોવા માંડી કે બસ અમે તો આ ધ્રુવ ગાદી બેહારો, કેટલા ફરી જાય છે, ઓનો લક્ષ્ય કેટલા ફરી ગયું, કેટલું બળ. તો એ ધ્રુવને ગાદી બેહાર્યો. એ ધ્રુવને ગાદી બેહાર્યા છેડી બસ રાજા તો વહીવટ નતા, દેવ થઈ ગયા. રાજનો વહીવટ કરતા કરતા આહાર વિહાર રજોગુણી આવ્યો. એ રાજાના એના ધ્રુવના ભાવ અશાંતિ થઈ. આપણા જીતો બી ગયા હતા કાલે, તો આ હું જાગ્યું, હું કોક સુઈમ મન જો આત્મામાંની મનની ઉત્પત્તિ ન થાય તો શાંતિનો સાગર બધો ઠસોઠસ ભરેલો છે. પણ એમાંનો અહંકાર થયો, એ મનની ઉત્પત્તિ થઈ. તો મનની ઉત્પત્તિ થઈ એટલે અને અશાંતિ થઈ. અશાંતિ થઈ એ ધ્રુવ કે તો હું રાજગાદી પર હતો, અરે જંગલમાં હતો, ત્યારે મને એટલી શાંતિ હતી, અને રાજગાદી પર આવ્યો છું, મારા પૈસા ઘટશે, કયું કરવાનું કોઈ નથી.
અને મને અશાંતિ શેમ થઈ? તે પછી નીકળે છે. અહીં હરે થોડો સીટર હતા થા કપિલ મુનિ, કપિલ મુનિના આશ્રમ જઈ અને કે કહેવાનો નિવેડો કરું. તો આ ધ્રુવ પછી મોટો થયેલો, તે માર્ગમાં જતા રસ્તે આશ્રમ પાડેલો ને, એટલે એક માજી હોયડા ઉડાડતો હતો, રખવાડું કરતો હતો. એ અને કે એ માં માજી કપિલ મુનિના આશ્રમ શું થઈને જવાય છે? પછી પેલો માજી તો કે એ જો આત્માના જ્ઞાન વાળો જીવ હતો એનું બળ જુઓ, એ જાગતો જીવ હતો. તેણે કહ્યું કે અલ્યા કોણ છે એ? કે હું શું રાજા. અલ્યા મારો પીટ્યો આ આ રખડતો હું કે છે રાજા? રાજા તો એક રામચંદ્ર ભગવાન હતા અને તું હેનો રાજા લ્યા રખડતા? આ શું બોલ, કોણ છે તું? એટલે જે પેલો મોહ થયો હતો ને રાગ થયો હતો એના પરથી વર્તી ઉતરી. બસ કે હું ધ્રુવ કુમાર છું. અરે કે મારો પીટો સોટો કપિલ મુનિના આશ્રમ તું તો જોય તો ચોરી કરીને આવે, તને રસ્તો ન હોતા હું કે હા શું બોલ, એક ફેરો આમ કે છે ને એક ફેરો આમ કે છે. બસ ફેર જો વિચાર કરતા કરતા જે ઉતરી પડે છે, નકલી થાય ને અસલ ઉપર આવે એટલે પાછો વળી જાય. એટલે માજીનો ઠપકો આવ્યો એટલે પાછો વળી ગયો. એટલે કે હું ધ્રુવ છું. અલ્યા મારા પિતા ધ્રુવ તો એક તારો છે, તે ડગતો નથી, અને મારા પિતા રખડતા કોણ છે લ્યા? સોર છે લ્યા? શેમ આમ બોલું છે રખડતું? તું હેનો ધ્રુવ લ્યા, બોલ કોણ છે તું? એ વખત અજમય પાછું વળી ગયું. ગરીમાં કહે છે રાજા છું, ગરીમાં કહે છે ધ્રુવ કુમાર છું. બોલ હા શું તું કોણ છે? આ માતાની જાગૃતિ ગઈ. એ જાગૃતિ વાળું વાક્ય એનું મોય લાગી ગયું, હાટકો લાગી ગયો, હાટકો લાગી ગયો તો આત્માના પેલા ઉપર આવી ગયું. પછી એ માતાના પાસે જોયું, એ માતાના પાસે જઈ અને પરસ્પર પ્રદક્ષિણા કરી, એ મા કે મારી ભૂલ, મને જે અંતરમાં અશાંતિ થઈ હતી તમારા વાક્યોથી મને દિશા ઉપડી, કેમ કે મારું મન જે બહારના ગોળે સર્યું હતું રાગમાં, મનમાં, બળાઈમાં, મોટાઈમાં, તે તમારો વાક્યો લાગ્યો એનાથી મારું મન પાછું વળી ગયું. અને મને હાલ ખ્યાલ આવ્યો છે કે હું ધ્રુવ નથી, હું રાજા નથી, અને હું આત્મા છું. ને ક્યાંનો છે? આ શું બોલ? તો પરમાત્માનું.
તારું કોણ છે આ જગતમાં? કે પરમાત્મા મારા. જા કે તારા કે.